નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે વહેલી સવારે છ વાગ્યે ડોરબેલ વાગ્યો અને રમેશભાઈ હજુ સૂતા હતા, એટલે એ વિચારવા લાગ્યા કે આટલી વહેલી સવારે કોણ આવ્યું હશે. ત્યારે જ એના નોકર રાજુએ આવીને કહ્યું કે દરવાજા પર એક યુવાન આવ્યો છે અને એ તમને મળવા માંગે છે. ત્યારે રમેશભાઈ પોતાના ચશ્મા પહેરીને દરવાજા તરફ ગયા અને જોયું તો એક યુવાન ઊભો હતો. એના કપડાં અને ચહેરો જોઈને એવું લાગતું હતું કે એ આખી રાત મુસાફરી કરીને આવ્યો હશે. ત્યારે જ માથા પરના વિખેરાયેલા વાળ સરખા કરીને એ રમેશભાઈને પ્રણામ કરીને મૂંઝવણભર્યા ભાવ સાથે કહેવા લાગ્યો કે હું ખૂબ મુશ્કેલ પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યો છું અને તમે જ મારી મદદ કરી શકો એમ છો, એટલા માટે હું આખી રાત મુસાફરી કરીને અહીંયા તમને મળવા આવ્યો છું અને આ શહેરમાં મને કોઈ ઓળખતું નથી, એટલે ટ્રેનમાંથી ઉતરીને સીધો જ તમારી પાસે આવ્યો છું. યુવાનની વાત સાંભળીને રમેશભાઈએ એને અંદર આવવાનું કહ્યું અને રાજુને ચા લાવવાનું કહ્યું. ત્યારબાદ રમેશભાઈ અને એ યુવાન સોફા પર બેસી ગયા, એટલે એ યુવાન વિગતવાર પોતાનો પરિચય આપીને કહેવા લાગ્યો કે મારું નામ ઉદય છે અને હું તમારો જમાઈ છું, તમારી દીકરી અવનીનો પતિ છું. જમાઈ શબ્દ સાંભળતા જ રમેશભાઈ ચોંકી ગયા અને સોફા પરથી ઊભા થઈ ગયા અને કંઈક વિચારવા લાગ્યા. ત્યારે જ રાજુ ચા લઈને આવ્યો, એટલે ઉદય અને રમેશભાઈ ચા પીવા લાગ્યા. ચા પૂરી કરીને રમેશભાઈ બોલ્યા કે હું તમારા નહાવા ધોવાની વ્યવસ્થા કરીને આવું છું. આવું કહીને એ રાજુને જરૂરી સૂચના આપવા માટે અંદર ગયા. જ્યાં સુધી ઉદય નહાવા ગયો ત્યાં સુધીમાં તો રમેશભાઈ પોતાના ભૂતકાળની યાદોમાં ખોવાઈ ગયા. રમેશભાઈ અને સાવિત્રીના લગ્ન ખૂબ સાદગીથી અને ઘર પરિવારની સંમતિથી થયા હતા. સાવિત્રીના પિતા સામાન્ય મજૂરી કરતા હતા અને પરિવાર મોટો હોવાના કારણે એનું આખું જીવન ખૂબ સંઘર્ષભર્યું રહ્યું હતું. અહીંયા રમેશભાઈના ઘરમાં પૈસાની કોઈ કમી નહોતી, પરંતુ ઘરમાં એક વિધવા મા અને બે કુંવારી બહેનોની જવાબદારી હતી. રમેશભાઈના પિતાજી ઘણા બધા પૈસા મૂકીને ગયા હતા અને એની માતા તેમજ બંને બહેનો પણ નોકરી કરતી હતી. પિતાજીએ લીધેલા બે મકાન હતા, જેમાંથી એક મકાનમાં તેઓ રહેતા હતા અને બીજું મકાન ભાડે આપ્યું હતું. ખૂબ તાણમાં ઉછરીને મોટી થયેલી સાવિત્રીએ એના પરિવારની આર્થિક સ્થિતિ જોઈને એવું વિચાર્યું કે મને આ ઘરમાં આવીને મારા પિતાના ઘર કરતાં વધારે સુખ મળશે, એટલે હું મારું સંઘર્ષભર્યું જીવન ભૂલી જઈશ અને હું મારા પરિવાર સાથે હળી મળીને શાંતિથી રહી શકીશ. પરંતુ સાવિત્રી આવું વિચારી રહી હતી એ એની ભૂલ હતી, કેમ કે એના પરિવારે તો કંઈક બીજો પ્લાન બનાવીને રાખ્યો હતો. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને સાવિત્રીનો તાલમેલ એના પરિવારમાં કોઈ પણ સભ્ય સાથે ન બેઠો અને પોતાની હીન ભાવનાઓના લીધે એ ઘરમાં બધાથી દૂર રહેવા લાગી. એ પોતાના ઘરના લોકોની સામાન્ય નાની નાની વાતોમાં પણ તોફાન ઊભું કરી દેતી અને ઘરમાં સૌથી અલગ પોતાના રૂમમાં બેસી રહેતી. કુદરતે એને પોતાનું જીવન બદલવાની એક સારી તક આપી હતી, પરંતુ એ એનો લાભ ઉઠાવવાની જગ્યાએ ઉલટું કરી રહી હતી. એ આખો દિવસ પોતાના પિયર અને સાસરિયાની સરખામણી કરતી રહેતી અને નિરાશાઓથી ઘેરાયેલી રહેતી. પોતાના પતિની પ્રગતિની તુલના જ્યારે એ પોતાના ભાઈઓ સાથે કરતી ત્યારે એને ખૂબ ઈર્ષા થતી. આવા સમયે એને એ પણ ભૂલાઈ જતું કે એના પતિને આ નોકરી અને પ્રગતિ એની મહેનત અને બુદ્ધિમત્તાના કારણે મળી છે, પરંતુ એના બંને ભાઈઓ રખડુ હતા, જે આમ તેમ ભટકતા રહેતા અને સમય બરબાદ કરતા રહેતા. સાવિત્રીના પતિ રમેશભાઈએ એક બે વખત એના ભાઈઓની આર્થિક મદદ પણ કરી હતી, જેથી કરીને તેઓ કંઈક રોજગાર મેળવી શકે, પરંતુ મહેનત કર્યા વગર મળેલા પૈસા એની જિંદગી ન બદલી શક્યા અને થોડા જ દિવસોમાં એમણે રખડપટ્ટી ચાલુ કરી દીધી. ત્યારબાદ એક બે જગ્યાએ એમણે ભલામણ કરીને એને નોકરી અપાવી હતી, પરંતુ થોડા સમયમાં જ સાવિત્રીના મોટા ભાઈને ચોરીના આરોપમાં નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યો અને નાનો ભાઈ બે મહિનામાં ખૂબ મહેનતવાળી નોકરી ન કરી શકવાના કારણે પોતે જ નોકરી છોડીને આવતો રહ્યો. આવી રીતે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને સાવિત્રી પણ ઘણી વાર પોતાના પિયરમાં આવતી જતી, પરંતુ એના પતિએ એક વાતની નોંધ લીધી કે જ્યારે પણ સાવિત્રી એના પિયરમાં જાય છે ત્યારે કોઈને કોઈ દાગીનો અથવા પર્સ ખોઈને પાછી આવે છે. એ તો સમજી ગયા હતા કે એના દાગીના અથવા પર્સ ખોવાતા નથી, પરંતુ મારી પત્ની જાણી જોઈને એના પિતા અને ભાઈઓને આપતી આવે છે. ઘરમાં રોજ રોજના લડાઈ ઝઘડાથી પરેશાન થઈને એમણે આ વાત પણ નજરઅંદાજ કરવાનું ઉચિત માન્યું હતું. આ દરમિયાન એની નોકરી બદલાવાના કારણે એ વલસાડ જઈને જોબ કરવા લાગ્યા અને એમની મા અને બંને બહેનો અમદાવાદમાં નોકરી કરતી હતી.
પરંતુ વલસાડમાં મકાનોના ભાડા વધારે હોવાના લીધે એમણે અમદાવાદવાળું પોતાનું મકાન વેચીને વલસાડમાં એક ફ્લેટ ખરીદી લીધો અને ત્યાં રહેવા લાગ્યા. થોડા સમય બાદ રમેશભાઈ અને સાવિત્રીબેનના ઘરે એક પુત્રીનો જન્મ થયો, જેનું નામ અવની રાખ્યું. અવનીના જન્મ બાદ પણ સાવિત્રીબેનના સ્વભાવમાં કોઈ પણ પ્રકારનો ફરક ન પડ્યો. હવે અવની ત્રણ વર્ષની થઈ એટલે એને કોઈ સારી સ્કૂલમાં ભણવા બેસાડવાની તૈયારી કરવા લાગ્યા. ત્યારે જ એક દિવસ સાવિત્રીબેન બાથરૂમમાં લપસી જવાથી પડી ગયા અને એને કમરમાં તકલીફ થઈ ગઈ, એટલે એની સારવાર કરાવવા માટે અમદાવાદ જવું પડ્યું. અને જે પૈસા રમેશભાઈએ પોતાની દીકરીના એડમિશન માટે ભેગા કર્યા હતા એમાંથી થોડા પૈસા સાવિત્રીબેનની સારવાર માટે પણ વાપરવા પડ્યા. પરંતુ આ વાતથી સાવિત્રીબેન ખૂબ નારાજ થઈ ગયા અને કહેવા લાગ્યા કે મારો ભાઈ ફિલ્ટર પ્લાન્ટની એજન્સી લેવાનું વિચારી રહ્યો છે, એટલે આપણી પાસે જેટલા પૈસા પડ્યા છે એ પૈસા મારા ભાઈને આપવા છે, જેનાથી એ પોતાનો ધંધો શરૂ કરી શકે. ત્યારે રમેશભાઈએ કહ્યું કે આ પૈસા તો આપણી દીકરીના એડમિશન માટે ભેગા કર્યા છે. એટલે સાવિત્રીબેન ગુસ્સે થઈ ગયા અને કહેવા લાગ્યા કે આપણી દીકરીને આપણે સરકારી સ્કૂલમાં ભણવા બેસાડી દઈશું, પરંતુ અત્યારે મારા ભાઈને પૈસાની ખૂબ જરૂર છે એટલે એને આપવા પડશે. ત્યારે રમેશભાઈ ચોંકી ગયા અને વિચારવા લાગ્યા કે આ કેવી માં છે, એક માં હોવા છતાં પણ એને પોતાની દીકરીના ભવિષ્યના બદલે પોતાના રખડેલા ભાઈઓની ચિંતા કરી રહી છે. આવું વિચારીને રમેશભાઈએ એના ભાઈઓને પૈસા આપવાની ચોખ્ખી ના પાડી દીધી અને જે દિવસે એને પોતાની દીકરીના એડમિશનની ફી જમા કરાવવા જવાનું હતું એના એક દિવસ પહેલાં જ એમણે પોતાની દીકરી અવનીની ફીના પૈસા સાવિત્રીને આપીને એને બેંકમાં ડ્રાફ્ટ બનાવવાનું કહ્યું હતું, જેથી બીજા દિવસે એ બંને અવનીની સાથે જઈને એના એડમિશનની કાર્યવાહી પૂર્ણ કરી શકે. ત્યારે સાવિત્રીબેને કહ્યું કે અત્યારે મારી તબિયત ખરાબ છે, પરંતુ છતાં પણ હું બેંકમાં જવાની કોશિશ કરીશ. પોતાની પત્નીનો આવો જવાબ સાંભળીને રમેશભાઈ ઓફિસે જવા નીકળી ગયા અને સાંજે જ્યારે ઘરે આવ્યા ત્યારે ઘરે તાળું લાગેલું જોયું એટલે આમ તેમ જોવા લાગ્યા. ત્યારે જ બાજુમાં રહેવાવાળા મંજુબેન ચાવી લઈને આવ્યા અને એવું કહ્યું કે સાવિત્રી લાઇટ બિલ ભરવાનું કહીને ગઈ છે અને ચાવી મને આપતી ગઈ છે. આવું સાંભળીને રમેશભાઈ વિચારવા લાગ્યા કે લાઇટ બિલ તો મેં ગયા મહિને જ ભરી દીધું હતું, તો પછી કોનું લાઇટ બિલ ભરવા ગઈ હશે?
રમેશભાઈ આવું બધું વિચારી રહ્યા હતા ત્યારે જ પાડોશીની પત્ની પાસેથી જાણવા મળ્યું કે સાવિત્રી તો સવારે દસ વાગ્યે અવનીને લઈને ક્યાંક જતી રહી હતી. આવું સાંભળીને રમેશભાઈનું મગજ ફરી ગયું અને તરત જ એણે ઘરનું તાળું ખોલ્યું અને ઘરની અસ્તવ્યસ્ત હાલત અને સાવિત્રીનો કબાટ ખુલ્લો જોઈને એકવાર તો એને એવું લાગ્યું જાણે કે ઘરમાં કોઈ ચોરી થઈ હોય. પરંતુ થોડી વાર બાદ જાણવા મળ્યું કે ઘરમાંથી માત્ર સાવિત્રી અને અવનીનો સામાન ગાયબ હતો. ત્યારબાદ રમેશભાઈને ખબર હતી છતાં પણ એ પોતાના મનને મનાવવા માટે તેઓ લાઇટ બિલની ઓફિસે જાણવા ગયા, પરંતુ રાત્રિનો સમય હતો એટલે ઓફિસ બંધ થઈ ગઈ હતી. હવે નિરાશ થઈને તેઓ ખાલી હાથે પાછા ફર્યા. એના મનમાં અનેક પ્રકારના વિચારો આવી રહ્યા હતા, પરંતુ એને કંઈ સમજાતું નહોતું કે હવે શું કરવું. એટલે એમણે સાવિત્રીને ફોન કર્યો, પરંતુ એણે ફોન ન ઉઠાવ્યો. એટલે એણે એના સગા સંબંધીઓ અને એની બહેનપણીઓને ફોન કર્યા, પરંતુ ત્યાંથી પણ એને કોઈ સંતોષકારક જવાબ ન મળ્યો. હવે પોલીસ સ્ટેશનમાં મિસિંગ ફરિયાદ નોંધાવ્યા બાદ બીજા દિવસે એને ખબર પડી કે સાવિત્રીએ એની અને એના પરિવાર વિરુદ્ધ દહેજ માંગવાનો ખોટો કેસ કર્યો છે. સાવિત્રીએ તો રમેશભાઈના મૃત્યુ પામેલા પિતાને પણ છોડ્યા નહોતા અને એનું નામ પણ પોલીસ રિપોર્ટમાં લખાવ્યું હતું. અચાનક આવું બનેલું જોઈને રમેશભાઈ નિરાશ થઈને ઘરે બેઠા હતા ત્યારે જ પોલીસ આવી અને એને પકડી ગઈ. એ સમયે રમેશભાઈ પોતાની સફાઈ આપવા માંગતા હતા, પરંતુ કોઈએ એની વાત ન સાંભળી અને ત્યારબાદ પોલીસ સ્ટેશન અને કોર્ટ કચેરીનો એક લાંબો દોર ચાલુ થઈ ગયો. રમેશભાઈની મા તો આવો આઘાત સહન ન કરી શક્યા એટલે એને હૃદય રોગનો હુમલો આવ્યો અને એનું મૃત્યુ થઈ ગયું. માતાનું મૃત્યુ થયું છે એવી ખબર પડતા જ રમેશભાઈ માથે આભ તૂટી પડ્યું હોય એવી હાલત થઈ ગઈ. કોર્ટમાં સાવિત્રીએ અમુક પત્રો રજૂ કર્યા હતા, જે પત્રો દ્વારા એની સાથે મારપીટ કરવામાં આવે છે અને દહેજ માંગવામાં આવે છે એવું એના પિતાને જણાવવામાં આવ્યું હતું. આ બધું જ નાટકીય રીતે અને પ્લાન પ્રમાણે કરવામાં આવ્યું હોય એવું લાગી રહ્યું હતું, પરંતુ રમેશભાઈ પાસે ખુદને નિર્દોષ સાબિત કરવાનો કોઈ રસ્તો રહ્યો નહોતો. આ બધા વચ્ચે એને પોતાની સરકારી નોકરી પણ ગુમાવવી પડી. એણે સાવિત્રી સાથે વાત કરવાની ઘણી વખત કોશિશ પણ કરી હતી, પરંતુ એના પિતા અને ભાઈઓએ એને વાત કરવા ન દીધી. રમેશભાઈ આખરે એ જાણવા માંગતા હતા કે સાવિત્રી આ બધું શા માટે કરી રહી છે, એ મારી સાથે કઈ વાતનો બદલો લઈ રહી છે. બાદમાં જ્યારે કોર્ટમાં તક મળી ત્યારે એમણે સાવિત્રીને સમજાવવાની કોશિશ પણ કરી હતી પરંતુ સાવિત્રીના મગજમાં તો મહિલા કાયદાઓનું ભૂત સવાર હતું, એટલે એ કંઈ પણ સમજવા માટે તૈયાર ન થઈ. આવી રીતે સાવિત્રી અને એના પરિવારે રમેશભાઈ પર ખોટા પુરાવાના આધારે ચોરી, મારપીટ અને અપહરણના છ કેસ દાખલ કરાવી દીધા. સાવિત્રી અને એના પરિવારે તો રમેશભાઈને પોતાની પુત્રી અવનીને મળવાની અને એની સાથે વાત કરવાની પણ ના પાડી દીધી. સાવિત્રીને એવી આશા હતી કે દીકરીના મોહમાં રમેશભાઈ તૂટી જશે અને એની બધી જ શરતો માની લેશે. શરૂઆતમાં તો અંત વગરના લાગી રહેલા આ સિલસિલામાંથી એને પોતાની સચ્ચાઈના કારણે ટૂંક સમયમાં જ મુક્તિ મળી ગઈ, પરંતુ આમાં એના જીવનના આઠ વર્ષ વીતી ગયા. આ બાજુ સાવિત્રીએ પોતાના પરિવારના કહેવા પ્રમાણે મહિલા કાયદાઓની આડમાં રમેશભાઈનું મકાન અને રૂપિયા વગેરે બધું જ લઈ લીધું. એકવાર કોર્ટના કેસમાંથી મુક્ત થયા બાદ રમેશભાઈ પોતાના વતનમાં આવતા રહ્યા અને પોતાના જીવનના તૂટેલા ભાગને એકત્રિત કરવામાં લાગી ગયા. એમણે અહીંયા જ એક નાનો ધંધો શરૂ કર્યો અને પોતાની બહેનો સાથે જીવન જીવવા લાગ્યા. પરંતુ ક્યારેક ક્યારેક એને પોતાની દીકરી અવની ખૂબ યાદ આવતી અને સાવિત્રી પર ગુસ્સો આવતો કે એણે પોતાના સ્વાર્થ માટે મારું અને મારી દીકરીનું જીવન બરબાદ કરી દીધું છે. છતાં પણ એને એવું લાગતું હતું કે અવનીના સુખી જીવન માટે એને સાવિત્રીની સચ્ચાઈ વિશે ત્યાં સુધી કંઈ પણ જણાવવામાં ન આવે જ્યાં સુધી એ આ બધી વાતો સમજવા લાયક ન બની જાય. એટલે એમણે આ અંગે મૌન રહેવાનું ઉચિત સમજ્યું અને અવનીના મોટા થયા બાદ એને ક્યારેય આ બાબતે દીકરી સાથે વાત કરવાનો મોકો ન મળ્યો. ત્યારે અચાનક રાજુની બૂમથી રમેશભાઈ એની જૂની યાદોમાંથી બહાર આવ્યા, કેમ કે રાજુ નાસ્તો કરવા માટે બોલાવી રહ્યો હતો. ત્યાં સુધીમાં તો ઉદય પણ નાહી ધોઈને આવી ગયો હતો અને એના ચહેરા પરની તાજગીના કારણે એ ખૂબ સુંદર લાગી રહ્યો હતો. નાસ્તો કર્યા બાદ રમેશભાઈ અને ઉદય સોફા પર બેઠા અને ઉદય કહેવા લાગ્યો કે અવની અને હું એક જ કંપનીમાં નોકરી કરતા હતા. અમે બંને ધીરે ધીરે નજીક આવતા ગયા. ત્યારબાદ અમે બંનેએ અવનીની માની પરવાનગી લઈને લગ્ન કરી લીધા. પરંતુ મને અવની અને એની મમ્મીએ એટલું જ કહ્યું હતું કે વધારે પડતા દહેજના લોભમાં મારા પિતાએ મને અને મારી માને બે સહારા છોડીને બીજા લગ્ન કરી લીધા છે. એટલે હું પણ હંમેશા એવું જ વિચારતો રહ્યો કે તમે કેવા નિર્દય અને લાલચુ પ્રવૃત્તિના માણસ હશો કે પોતાની પત્ની અને માસૂમ દીકરીને માત્ર પૈસા માટે છોડી દીધા. મારા લગ્ન બાદ અવનીની મમ્મી પણ અમારા ઘરે અમારી સાથે જ રહેવા લાગી, પરંતુ હવે અવનીની મમ્મી મારા પર દબાણ કરી રહ્યા છે કે હું મારા પિતાની મિલકત અને એના વ્યવસાયમાં મારો હિસ્સો માગું અને એ હિસ્સો લઈને એક ફ્લેટ ખરીદી લઉં. પરંતુ આવું કરવામાં મારું મન નથી માની રહ્યું, કારણ કે મારા પિતાના એ વ્યવસાયના કારણે જ મારા પિતા અને મારા બંને નાના ભાઈ બહેન અને મારા પરિવારનું ભરણ પોષણ ચાલી રહ્યું છે. મેં ઘણી વખત અવનીને સમજાવવાની કોશિશ કરી હતી કે આપણે બંને સારું કમાઈએ છીએ અને હજુ તો આપણી ઉંમર પણ નાની છે, એટલે ટૂંક સમયમાં જ આપણે પોતાના પૈસાથી એક સારું એવું ઘર ખરીદી લઈશું. પરંતુ અવનીની માતાએ એના પર થયેલા અત્યાચાર, સંઘર્ષ અને ત્યાગની વાતો કહી કહીને એટલી હદે પ્રભાવિત કરી દીધી છે કે એ એની મમ્મી સિવાય બીજી કોઈની વાત સાંભળતી પણ નથી. છેલ્લા એક મહિનાથી તો એ મારું ઘર છોડીને એની મા સાથે રહેવા જતી રહી છે. ઓફિસમાં પણ એ મારી સાથે વાત નથી કરતી અને અવની અત્યારે ગર્ભવતી હોવાના લીધે આ બધી વાતોની અમારા બાળક પર પણ અસર પડશે એવો મને ડર લાગી રહ્યો છે. મેં એને સમજાવવાની કોશિશ કરી, પરંતુ એણે મારી વાત સમજવાના બદલે આવી પરિસ્થિતિનો ફાયદો ઉઠાવીને મારા પર ઇમોશનલ અત્યાચાર કરવા લાગી છે અને મારે પણ મારા આવનારા બાળક માટે એની સામે ઝૂકવું પડે છે. આ બધું તો હું સહન કરી લઉં છું, પરંતુ હવે તો હદ થઈ છે અને હવે મારા પર વધુ દબાણ લાવવા માટે એણે એક વકીલ દ્વારા છૂટાછેડાની નોટિસ પણ મોકલી દીધી છે અને અવનીએ મારા અને મારા પરિવાર વિરુદ્ધ દહેજ ઉત્પીડનનો ખોટો કેસ દાખલ કર્યો છે. એટલે હવે મેં એનાથી કંટાળીને છૂટાછેડા લેવાનું નક્કી કરી લીધું છે અને આ અંગે હું તમારી સાથે વાત કરવા આવ્યો છું, પરંતુ તમારું રહેન સહેન જોઈને મને ખબર પડી ગઈ છે કે એ મા દીકરી બંને ખોટી છે અને તમારા પર ખોટા આરોપ લગાવીને તમને બદનામ કર્યા છે. ત્યારબાદ રમેશભાઈએ ઉદયને એવું પૂછ્યું કે તો હવે તમે મારી પાસેથી શું અપેક્ષા રાખો છો? એટલે ઉદયે કહ્યું કે હું અવની અને મારા થવાવાળા બાળક સાથે રહેવા માગું છું અને હું મારું લગ્ન જીવન બગાડવા નથી માગતો, એટલે આ સમસ્યામાંથી બહાર આવવા માટે મારે તમારી મદદની ખૂબ જરૂર છે. ત્યારે રમેશભાઈ વિચારવા લાગ્યા કે સાવિત્રી અને એના ખોટા કેસોએ મારું જીવન તો બરબાદ કરી નાખ્યું છે, પરંતુ હવે હું મારી દીકરી અને જમાઈનું જીવન બરબાદ નહીં થવા દઉં.
મેં મારી દીકરીના સુખી જીવન માટે જ સાવિત્રીનું સત્ય છુપાવી રાખ્યું હતું, કારણ કે હું એવું નહોતો ચાહતો કે મારી પુત્રીની નજરમાં એની માની જે મહાન છબી બનેલી છે એને ક્યાંય ઠેસ પહોંચે. પોતાની દીકરીની જિંદગી બરબાદ થતી જોઈને તેઓ ઉદય સાથે જવાની તૈયારી કરવા લાગ્યા અને લાંબુ અંતર કાપીને બંને વલસાડ પહોંચ્યા અને બધી જ ફાઇલો અવની સામે ખોલીને મૂકી દીધી, જેમાં એના પર કરવામાં આવેલા ખોટા કેસના તમામ પુરાવા હતા. અને એમણે અવનીને સમજાવીને એવું કહ્યું કે દીકરી, હું નિર્દોષ હોવા છતાં પણ તારી માએ મને ખોટા કેસમાં ફસાવીને મારું જીવન બરબાદ કરી દીધું છે અને મારી પાસેથી મારું ઘર અને જમીન તેમજ પૈસા બધું જ છીનવી લીધું છે. દીકરી, તારી મા તારી સાથે સાથે તારા થવાવાળા બાળકનું ભવિષ્ય પણ બરબાદ કરી નાખશે, એટલે હજુ પણ સમય છે અને બધું જ તારા હાથમાં છે, એટલે તું તારા હાથે જ તારું ઘર અને તારા થવાવાળા બાળકનું જીવન બરબાદ ન કર. પિતાની વાત સાંભળીને અવનીની આંખો ખુલી ગઈ અને એણે ઉદયની માફી માગીને એવું કહ્યું કે મેં મારી માની વાતોના પ્રભાવમાં આવીને છૂટાછેડાની વાત કરી હતી અને તમારા પરિવાર સામે ખોટો કેસ પણ કર્યો હતો, પરંતુ હવે મને સત્ય સમજાઈ ગયું છે, એટલે મને માફ કરી દ્યો. ત્યારે જ બાજુના રૂમમાંથી સાંભળી રહેલી સાવિત્રીની અંદર કંઈ પણ કહેવાની હિંમત ન રહી અને અવની પોતાની માને એના હાલ પર છોડીને પોતાના પતિ સાથે પોતાના ઘરે રહેવા આવતી રહી. પરંતુ ઘરેથી નીકળતી વખતે એણે એની માને કહ્યું કે માં, હું તો તારો પડછાયો પણ મારા થવાવાળા બાળક પર નહીં પડવા દઉં. આવું કહીને અવની પોતાના પતિ સાથે પોતાના ઘરે આવીને ખૂબ સુખ શાંતિથી રહેવા લાગી અને સાવિત્રી પાસે ઘર, પરિવાર, પૈસા બધું જ હોવા છતાં પણ એકલી રહેવા મજબૂર થઈ. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.